Surat શહેરની રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર ઉપર ટ્રેનના કાચ તોડાયા. મળતી માહિતી પ્રમાણે સુરત શહેરના પ્લેટફોર્મ નંબર ચાર પર અજમેર દાદર એક્સપ્રેસ train પહોંચી હતી. આ ટ્રેનના જનરલ ડબ્બામાં હોબાળો થયો. આ સાથે train પર પથ્થરમારો કર્યો હોવાની વાત વહેતી થઈ, જે અફવા હતી. જેથી રેલવે તંત્ર એક્શન મોડમાં આવીને તાત્કાલિક પ્લેટફોર્મ નંબર ચાર ઉપર પહોંચી. જોકે train સુરત રેલવે સ્ટેશનથી રવાના થઈ ગઈ હતી, જેથી રેલવે પોલીસે વલસાડ પોલીસને જાણ કરી. વલસાડ પોલીસે રેલવે સ્ટેશનથી એક યુવકની અટક કરી સુરત રેલવે પોલીસને સોંપ્યો. પોલીસની પૂછપરછમાં સામે આવ્યું કે યુવકે surat railway station પાસે ટ્રેનના જનરલ ડબ્બામાં દરવાજા અંદરથી લોક કરી દીધા, જેથી મુસાફરોને ભારે હાલાકી થઈ. અન્ય મુસાફરોને ટ્રેનની અંદર પ્રવેશવા કરવા ન મળતા હોબાળો થયો. આ યુવકે અશ્લીલ હરકત પણ કરી હોવાનું સામે આવ્યું છે, જેથી સુરત રેલવે પોલીસે પરવેઝ ઇકબાલ કુરેશી નામના યુવકની અટક કરીને વધુ તપાસ હાથ ધરી. એટલું જ નહીં પણ સવારે ટ્રેનમાં બેઠેલા મુસાફરોએ દરવાજો ન ખોલતા બબાલ થયો. દરવાજો નહીં ખોલતા બહાર ઊભેલા લોકોએ ટ્રેનના બારીઓના કાચ તોડવાનો પ્રયાસ કર્યો. આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ social media માં વાયરલ થયો છે. રેલવે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. Bureau report, Daily India T V, Surat.